રસ્તા ખુલ્લા રાખો, પછી અમે આવીએ છે. હા. પછી અમે તૂટી પડ્યા ને તો કોઈની અડગ નહીં તમારી પકડવાની. હા, દરવાજા ખુલ્લા રાખીને બંધ નહીં કરવું દરવાજા માથે તમારી જવાબદારી લેવાની. હા, અમારા દીકરા મને આપવાના છે કોઈ?
જીવ આલવાના?
હા, જીવ આપવાના છે, મને જીવ આપી દો. હા, તમે રોકો. અમારા દીકરા જતો જો. આજે કોણ આલે મને? પોલીસના દબાણથી અમારા ઘરવાળા આવું બોલી જ ગયા. પોલીસે ધમકી આપી, એ ભોજો જેવો બેરો કહેવાય, બાયણા બંધ કરીને અંગૂઠો લઈ લીધો. એવું થોડું ચાલે જબરજસ્તી? મેં બી મને બી બારે કાઢી મૂકી હતી એકલા ઘરમાં કાકા પતાવીને એમને આવું કરાવ્યું. અમારા માણસોને આવવા દેવ, અમારે કઈ ઝઘડો નહીં કરવો તમારી જોડે. હા, આવવા દેવ. એમની માં બોલું છે મેં. ઉડી મૂક્યા હોય એમને છોડી મૂકો, પછી આવશું બધા કે એમની બાએ શું કર્યું એમ. હું તો બોલાવા આવી તૈયાર છે. એવું તમારે હોય તમારા દીકરાને આપી દેવ, ચૈતરભાઈને આવવા દેવ. રસ્તામાં તમે ઘેરી ના રાખો. અમોને સાથ આપ્યો ને મારા છોકરોએ, એને આવવા દેવ. ખુલ્લા રાખો દરવાજા, એ કઈ ઝઘડા કરવા નથી આવતા. રાહ સીધા શા માટે એ કહ્યા તમે? આવવા દેવ, ખુલ્લા દરવાજા રાખો, કેવડી અમે આવવા દેવ. જે કાર્ય કરવાના હોય તે કરવા દો. બેઠક માટે આવે છે, એ કઈ આરોપી નથી,
કે ચોર નહીં, અમારા ઘર માટે,
ચોર નથી. અમારા ઘર માટે આવે છે. આવવા દો, રસ્તા ખુલ્લા રાખો.
સાથ સરકાર આલવા આવે.
હા, અમને સાથ સરકાર આપવા આવે છે. કઈ તમે આવીને ઊભા રહ્યા, તમે આવીને ઊભા રહ્યા, એ લાકડીઓ લઈને ઊભા રહ્યા, એ શાના માટે ઊભા રહ્યા તમે લાકડીઓ લઈને? હે? વહેલા કેમ નહીં આવ્યા તમે? વહેલો આવો, 3 દિવસ થયા ભૂકેલા ને તરેલા, અમને અન્ન પાણી નહીં મળતું ઘરમાં, અમારો જીવ શાંતિ નહીં. અમારા ચૈતરભાઈને મોકલી આપો. હા, એ બી ભૂકેલા અમારી લીધે.
અમારા માણસોના સહકાર આલે તો અમને કોણ આલે? અમારા આદિવાસી એમ કે.
મારા પપ્પા બીમાર થઈ ગયા. જવાબદારી પોલીસ ખાતાની. ચૈતરભાઈને જઈ પૂર્યા હશે તઈ આવવા દે, છોડી મૂકો અમારા માણસને. એ બેસવા માટે આવે છે, કઈ ધમાલ કરવા માટે નહીં આવતા. જે સપોર્ટ આપ્યો તે અમને ચૈતરભાઈ આપ્યો. 3 દિવસ થાય ભૂકેલા ને તરેલા ચૈતરભાઈ આવ્યા. તમે આવ્યા? તમે લોકો કોઈ નહીં આવ્યા. તમે લાકડીના દંડા લઈને ઊભા થાકી ગયા. અમને કોઈ લાશ નહીં જોવા દીધી. એ આવ્યા હતા, અમને લાશ જોવા દીધી. ત્યાં લગી અમને લાશ મારી મમ્મીએ નહીં જોઈ કે કોઈએ નહીં જોઈ, આખા ગામવાળાએ નહીં જોઈ. કરીને મારા પપ્પાનો જવાબ દીધો. કાકા આ બોલો, કાકા આ બોલો, કાકાને બોલાવડાવ્યા, કાકા બોલ્યા.
ખોટું છે.
આ ખોટું છે બધું.
તમે કોણ થાવ જયેશભાઈના?
જયેશભાઈના બેન, વર્ષાબેન. મારા પપ્પાને જો પોલીસ ધમકી આલી ગયેલી એટલે મારા પપ્પા ગભરાઈ ગયેલા છે. ખાતા દે નહીં, પીતા દે નથી. ચૌધરી સાહેબ કે કાકા આ બોલ, આ બોલ એમ કરીને તેઓને ફોટા ઉતારેલું. એટલે લેડીઝ બી આવીને.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.